અરે ક્યાં ગયો મારો ધીંગો ધણી? અરે માં ગાંડી, એકવાર તો મારી વારે આવો.
બેટા, મેં ગાંડીએ તો તને ના પાડી હતી ને કે ખોટા રસ્તે જાતો નહીં, છતાં તું મને પૂછ્યા વગર અવડા રસ્તે ચાલ્યો. એનું આ પરિણામ તો જોઈ લીધું ને દીકરા?
અરે માડી, સોરું કસરું થાય, માવતર કમાવતર ના થાય. માં, હું હમણાં જ મરી જવાનો છું. માડી, મારી એક છેલ્લી તમન્ના છે કે મને એક વખત ગોમતીમાં નવડાવ.
મૂળું, તારી એક નહીં પણ એકવીસ તમન્ના પૂરી કરીશ. જો હમણાં ગોમતીને અહીં પ્રગટાવું.
હે ગાંડી, તારે પણ મૂળુનું સ્વર્ગમાં ભાથું લઈને જાવું લાગે છે.
અભિમાની ભૈરવસિંહ, તો તું પણ મરવા માટે તૈયાર થઈ જા.